Botad જિલ્લામાં આવેલા રાણપુર શહેરમાં ગ્રામ પંચાયત દ્વારા મિલકત વેરો નહીં ભરાતા મોટા બાકીદારો સામે કડક કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરી છે. ગ્રામ પંચાયત દ્વારા પ્રોપર્ટી વેરો નહીં ભરનાર સત્તાવીસ દુકાનોને સીલ માર્યા છે. આગામી દિવસોમાં કામગીરી શરૂ રહેશે. પ્રોપર્ટી વેરો નહીં ભરનારા લોકોને ગ્રામ પંચાયત દ્વારા નોટિસના સાત દિવસની નોટિસ આપી હતી, પરંતુ સાત દિવસ સુધી વેરો ન ભરવામાં આવતા રાણપુર ગ્રામ પંચાયત તલાટી મંત્રી દેવ મોરારી દ્વારા વેરાના બાકીદારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાતા ઘણા સમયથી કોમર્શિયલ ધોરણે ઉપયોગમાં આવતા અને પોતાની માલિકીની મિલકતો ધરાવતા પ્રોપર્ટી મિલકત વેરો નહીં ભરાતા સત્તાવીસ જેટલા બાકીદારોની મિલકત સીલ કરવામાં આવી છે. ગ્રામ પંચાયત દ્વારા તંત્ર રાણપુર શહેરમાં આવેલી આરએમપી બેરિંગ સામે ગુરુકૃપા કોમ્પ્લેક્સ ફર્સ્ટ ફ્લોરની તેર જેટલી દુકાનોને સીલ કરાઈ છે. સેકન્ડ ફ્લોર ઉપર નવ જેટલી દુકાનો સીલ કર્યા છે. વઢવાણ કોમ્પ્લેક્સમાં પણ પાંચ જેટલી દુકાનોને સીલ કરી છે. આ અંગે તલાટીએ જણાવ્યું કે આવનારા સમયમાં વેરા વસૂલાત બાકી હશે તેમને ટૂંક સમયમાં નોટિસો આપવામાં આવશે.
સાહેબ, અત્યારે આપણે જે સ્થળ ઉપર છીએ આરએમપી સામે ગુરુકૃપા કોમ્પ્લેક્સમાં, તો એમાં અત્યારે શું કામગીરી કરવામાં આવી રહી છે?
જી, અત્યારે રાણપુર ગ્રામ પંચાયત કચેરી દ્વારા બાકી વેરાના જે મોટા પંદર બાકીદાર છે એ પૈકી જે દુકાનવાળા જે બાકીદાર છે એવા એકથી છ મોટા બાકીદાર, એમાં અગાઉ એ લોકોને આપણે ગ્રામ પંચાયત કચેરી દ્વારા ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ બસો પંદર એક મુજબ માંગણા બિલ, ત્યારબાદ નોટિસ, ત્યારબાદ સીલિંગ કરવાની સાત દિવસનો સમય આપવાવાળી નોટિસ અને બે દિવસ પહેલાં આપણે સીલિંગની આજરોજ અગિયાર કલાકથી સૂર્યાસ્ત સુધી સીલિંગ મારવાની નોટિસની જાણ કરતી નોટિસ આપણે એમને આપેલી હતી. એના અનુસંધાને આજરોજ ગ્રામ પંચાયત કચેરી દ્વારા, ગ્રામ પંચાયતની ટીમ દ્વારા આજરોજ સીલિંગની કામગીરી શરૂ છે. તેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અગિયાર દુકાનને સીલ મારવાનું છે અને પહેલા માળ ઉપર પંદર દુકાનને સીલ મારવાનું છે. અને આ કોમ્પ્લેક્સ ગુરુકૃપા બે એ નસરુદ્દીનભાઈ સરુદ્દીનભાઈ બાગડિયા વગેરેના નામથી બોલે છે ગ્રામ પંચાયત કચેરીમાં.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.